નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતના લોકોએ હવે બેવડી નહીં પરંતુ ત્રેવડી ઋતુનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે, કારણ કે હાલ તો વહેલી સવાર અને મોડી રાત્રે ઠંડી પડી રહી છે, તો દિવસ દરમિયાન ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. પરંતુ હવે થોડા જ દિવસોમાં ઠંડી, ગરમી અને એની સાથે વરસાદનો પણ સામનો કરવો પડશે, કારણ કે ખબરો એવી મળી રહી છે કે ગુજરાતમાં અનેક જગ્યાએ કમોસમી વરસાદની હવામાન ખાતાએ આગાહી કરી છે. તમે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હળવો વરસાદ થશે. આના કારણે ખેડૂતોને નુકસાન જવાની પણ ભીતિ સેવી રહી છે. પહેલી માર્ચથી લઈને ત્રણ માર્ચ સુધીમાં રાજ્યમાં વરસાદ થઈ શકે છે. હાલ ઈરાન અને ઈરાક પાસે સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત સુધી લંબાશે અને આના કારણે હળવો વરસાદ થઈ શકે છે. હવે જો આપણે ગુજરાતમાં કયા કયા જિલ્લામાં વરસાદ થઈ શકે છે તેની જો આપણે વાત કરીએ તો ખબરો એવી મળી રહી છે કે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં માવઠું પડી શકે છે, તો મધ્ય ગુજરાતમાં મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ અને નવસારી, તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, સુરેન્દ્રનગર અને બોટાદમાં હળવો વરસાદ પડવાની સંભાવના છે. અને આના ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર અને બોટાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદની સાથે સાથે ભારે પવન પણ ફૂંકાવાની હવામાન વિભાગે આગાહી કરી છે. પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાને કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના વિસ્તારમાં પવન સાથે વરસાદની શક્યતા છે. તો બીજી તરફ ગુજરાતના વાતાવરણમાં ભારે ફેરફારની શક્યતાની આગાહી આગાહીકાર અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલે તોફાની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંતે એવું જણાવ્યું છે કે ગુજરાતમાં પવનના તોફાન, વંટોળ, દરિયા કિનારાના પવન, કમોસમી વરસાદની આગાહી છે. જે મુજબ પંદર માર્ચ સુધીમાં રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે. ગુજરાતમાં એકથી પાંચ માર્ચની વચ્ચે પવન સાથે કમોસમી વરસાદ પણ ત્રાટકી શકે છે. આ દિવસોમાં કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠામાં માવઠું પડી શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જે નવી આગાહી કરી છે તેનાથી તમે પણ હચમચી જશો, કારણ કે ગુજરાત પર એક સાથે પવનના તોફાનો, આંધી વંટોળ, દરિયા કિનારાના પવન અને કમોસમી વરસાદ ત્રાટકવાના છે. કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠા જેવા વિસ્તારોમાં હવામાનમાં મોટો ફેરફાર જણાશે. આ દિવસોમાં પવનનું જોર પણ રહેશે. દસથી બાર માર્ચમાં મોટા ફેરફાર થવાના છે. બીજની ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.